Hello guys, my new vlog. અને મિત્રો, આજે હું અહીંયા આવ્યો છું સપ્તરંગ ફિલ્મ સોસાયટી અને આજે બહુ જ મજા આવે છે અને આપણા માનદ્યા ભુપેન્દ્ર પટેલ સર અહીંયા બી હાજર છે અને બહુ જ મજા આવશે અને સારા સારા પ્રોગ્રામ છે અહીંયા, સારી સારી એક્ટિવિટી બધી થવાની છે અને એક્ટિંગની લાઈન બહુ સારી છે. તમે બી એક્ટિંગ કરતા હોય, સિંગર હોય, એ કરજો.
અને હા મિત્રો, આજે સપ્તરંગ ફિલ્મ સોસાયટીના માધ્યમ દ્વારા, બરોબર, ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગુજરાતના જે એવોર્ડ પાત્ર જે ફિલ્મો હતી એની અંદર જે એક્ટરો હતા એ બધા એક્ટરોનું સન્માનીય પ્રોગ્રામ હતો ભવ્ય, જેની અંદર સારા સારા કલાકારો, બરોબર, ત્યાં આવ્યા હતા. અને હું તમને એટલું વિનંતી કરું છું કે ભલે નાનો હોય કે મોટો હોય, કોઈ બી કલાકાર હોય, આર્ટિસ્ટ હોય, તો આવ્યા જો શો થતા હોય તો એની અંદર ફરજિયાત તમારે જવું, કારણ કે એમાંથી બહુ શીખવા મળે છે. અમારી લાઈફની અંદર પણ આ ફર્સ્ટ પ્રોગ્રામ એવો અમે જોયો છે કે જેની અંદરથી અમે બહુ શીખ્યા છીએ, બહુ જ એન્જોય, બહુ જ મજા આવી, બરોબર. આ હિમાંશુ મારો પુત્ર છે, બરોબર. એ બી અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબ ચેનલની અંદર કામ કરે છે. એની આપણી ચેનલનું નામ છે HP official. YouTube ચેનલની અંદર સારા સારા વિડીયો અપલોડ કરે છે, બરોબર. તો દરેક મિત્રો, યુટ્યુબ ચેનલ છે HP official, જોવાનું ભૂલતા નહીં.
છે યાર કે આટલા લોકો, આટલા સુપરસ્ટાર્સ છે, એ લોકોને સ્ટેજ ઉપર તો બોલાવાય કે નહીં? પણ એમાં ખાસિયત એવી છે કે જ્યાં આટલા બધા સુપરસ્ટાર આ લેવલ ઉપર પહોંચ્યા પછી પણ એક શોર્ટ ફિલ્મ માટે હા પાડવાનું કાં તો પછી લોકોને પ્રોત્સાહન આપવાનું કારણ શું?
એટલે મને મેઇનલી તો એ કહેવું ગમશે કે વાર્તા કહેવી જરૂરી છે, કયા માધ્યમથી કહીએ, એ શોર્ટ ફિલ્મ હોય કે ફીચર ફિલ્મ હોય કે ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ હોય. સો વાર્તા કહેવી જરૂરી છે અને સારી રીતે કહેવાવી જરૂરી છે. સો એવું કોઈ ડિસ્ક્રિમિનેશન નથી કે ફીચર ફિલ્મ હોય તો જ કામ થાય અને શોર્ટ ફિલ્મ હોય તો કામ ન થાય કે આ તે. અને અમે અમારા કરિયરની શરૂઆત શોર્ટ ફિલ્મ્સથી કરી છે. હું સ્કૂલ બંક કરીને શોર્ટ ફિલ્મ્સ બનાવતા હતા, હું અને મારો એક મિત્ર છે, અમે બંને. સો એ રીતે શરૂઆત થઈ અને પછી આવા જ ફેસ્ટિવલ્સમાં જ્યારે અમારી શોર્ટ ફિલ્મ સિલેક્ટ થાય અને એ સ્ક્રીન થાય તો એ વસ્તુએ જ અમને મોટિવેટ કર્યા છે. સો યસ, એટલા માટે શોર્ટ ફિલ્મનું મહત્ત્વ એ રીતે વધારે જ છે અને વાર્તા કહેવાવી જરૂરી છે. એટલે ત્યારે મને ક્યારેય એવો વિચાર નહોતો આવ્યો કે ફીચર ફિલ્મ હોય તો જ હું કરું. Thank you.
Thank you, thank you so much.
મને પાછળથી અવાજ નથી આવી રહ્યો તાલીઓનો. અરે વાહ! ઓકે, આપણે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી વચ્ચે હાજર છે. પ્લીઝ જોરદાર તાલીઓનો ગડગડાટ થઈ જાય.
ઓકે, જય જય ગરવી ગુજરાત. ઓકે, તો એમનું સ્વાગત કરવા માટે હું વંદનભાઈ અને અમીબેનને અહીં સ્ટેજ પર બોલાવવા માંગીશ. Thank you so much, sir, તમારા પ્રેઝન્સ માટે અને સાથે સાથે તમે જે કામ કરી રહ્યા છો ગુજરાતી સિનેમાને આગળ વધારવા માટે અને ગુજરાતી પર્યટન સ્થળોને આગળ વધારવા માટે. Thank you so much એના માટે. એન્ડ યસ, આપનું બહુ જ દિલથી સ્વાગત છે સપ્તરંગમાં. I think આ બધા જ ગુજરાતીઓનું મોસ્ટ ફેવરેટ મૂવી રહ્યું હશે.
એ પથ્થર માટે એક મંદિર. એ પથ્થર નથી, અમારા પરમ પિતા છે. અમારો જીવ તો અમારા શિવ છે. મંદિર તૂટવાથી ધર્મ ન છૂટે. સનાતન અમારું સુખ નહીં.
લાલી.
જ્યાં સુધી સ્ટેજ પર આવે છે ત્યાં સુધી તાળીઓ વાગવી જોઈએ. અરે વાહ!
સો સરે એક સવાલ કર્યો છે કે શું થીમ પર છે લાલી? તો લાલી એક વિચાર છે વિમેન માટે કે જે ઘણા ઇન્ડિયામાં બી અને વર્લ્ડ વાઇડ ઇસ્યુ છે કે ઘણી બધી જગ્યાએ છોકરીઓ જ્યારે મેન્સ્ટ્રુએશનમાં આવે છે ત્યારે એમનું સ્ટડી બંધ કરાવી દે છે. તો એ ઇસ્યુને સામે ચેલેન્જ કરવા માટે લાલી બનાવવામાં આવી છે.
ઓકે, તો હવે આપણે વિનર અનાઉન્સ કરવાના છે બેસ્ટ શોર્ટ ફિલ્મમાં. એ આપણા ફર્સ્ટ રનરઅપ હતા અને સર અનાઉન્સ કરવા જઈ રહ્યા છે.
Special mention Annie.
સપ્તરંગ ફિલ્મ સોસાયટી દ્વારા આયોજિત શોર્ટ ફેસ્ટ એવોર્ડ વિતરણ સમારોહમાં આપણી સૌની સાથે ઉપસ્થિત સપ્તરંગ ફિલ્મ સોસાયટીના અધ્યક્ષ શ્રી વંદનભાઈ શાહ, ગુજરાત પ્રાંતના પ્રચાર પ્રમુખ શ્રી વિજયભાઈ ઠાકર, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર અમીબેન ઉપાધ્યાય, સપ્તરંગ ફિલ્મ સોસાયટીના સૌ સદસ્યશ્રીઓ, ફિલ્મ જગત ક્ષેત્રે જોડાયેલા સૌ કલાકારો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. આજે ગુજરાતના લેખક ગોવર્ધનરામ ત્રિપાઠીનો જન્મદિવસ છે, તો તેઓની પણ દિવ્ય ચેતનાને વંદન કરું છું. વિશ્વ નેતા અને સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં ગુજરાત સૌથી વિકસિત રાજ્ય અને વિકાસનું રોલ મોડેલ બન્યું છે. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતે પાછલા 23 વર્ષમાં વિકાસના નવા સીમાચિહ્નો પ્રસ્થાપિત કર્યા છે અને વિશ્વ ફલક પર ગુજરાતની પ્રગતિને દેશને પણ ગૌરવ અપાવ્યું છે. આ 23 વર્ષની ઉજવણી આપણે વિકાસ સપ્તાહ અને વિકાસ સપ્તાહ તરીકે ઉજવી છે. આપણા કવિ નર્મદે ગાયું છે, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. હવે એ પ્રભાત એટલે વિકાસની ગાથાનું પ્રભાત છે. ગુજરાતની 2001થી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં શરૂ થયેલી વિકાસ યાત્રાએ વિકાસ એટલે ગુજરાત અને ગુજરાત એટલે વિકાસ એવી વ્યાખ્યા બનાવી દીધી છે. ગુજરાતની અસ્મિતાને, ગૌરવ અને સન્માનને નવી ઊંચાઈઓ આપતો આ ઉત્સવ Saptarang short film festival right job at right time છે.
સર, યસ. ઓકે, તો આપણે સીએમ સર જોડેથી પણ અવોર્ડ્સ આપવાના છે, તો આપણે થોડું પ્રોગ્રામમાં આપણે આગળ લઈ જઈ રહીએ છીએ. આપણે અવોર્ડ્સના નોમિનીઝ આપણે જોવાના છે અહીંયા. હવે જે બેસ્ટ ફિલ્મ્સ છે એ નોમિનીઝ.
મિત્રો, અત્યારે અહીંયા બધું પતી ગયું. હવે અમે જઈએ છીએ ઘરે અને રોહન આપણી સાથે આવ્યો હતો.
અરે, બહુ જોરદાર. હિમાંશુભાઈના કારણે આજે બહુ અલગ જ એક્સપિરિયન્સ રહ્યો, મને બહુ જ મજા આવી.
હવે અમે જઈશું ઘરે.